ખોલી રાખો કાચો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ભાઈ વકીલોને કેમ ભાઈ કા કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે હા ગોપાલભાઈ ટાલિયા છે હા બીજા કોઈ વકીલ ના મુજબ આપવાના છે હા તો વકીલ ને તો મોકલો અમે હા એડવોકેટ ને કોર્ટ માં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટ ને કેવી રીતે હા તો એ જ જવાનું એડવોકેટને કેમ રોકો છો તમે આખી કોર્ટ ને આવી રીતે એન્ટ્રી બંધ કરી કોર્ટ કોર્ટમાં નહીં જવા દો તમે એમ નહી તમે કાયદા નું માનો છો ભાજપ નું તો કાયદો એવું કહે છે એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો લે લે અંદર અંદર પૂછી પૂછી છે છે અરે બાજુ ક્યાં ગેટ દરવાજો ખોલો દરવાજો ખોલો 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 વકીલ કોણ છે તમે નક્કી કરશો વકીલ કોણ છે કોણ નક્કી કરશે કોણ નક્કી કરશે ખાનગી વાતો બંધ કરો એમ તમે અદાલતમાં જતા રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટ ને અદાલત માં જતા રોકવાની સત્તા કોને હું તમે તમારે કામ છે હું વકીલ છું અદાલત માં જવા માંગુ તમે કોણ છો કોનો વકીલ છું ભાઈ ગજબ નું આ લોકશાહી છે કે બીજું તમે વકીલ ને કોર્ટ માં જવા દો તમે અમને પૂછવો ને વકીલ ને અદાલત માં જતા કોણ રોકશે ભાઈ તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં કોર્ટ કોર્ટના દરવાજા ખોલો તમે નક્કી કરો કોર્ટના સાહેબ કોર્ટના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા મિત્રો જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ ની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે સાહેબ ખોલો ખોલાવો તમે બંધ કરાવી છે તમે બંધ કરાવી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રો ને બધા લોકોને જવા દો

એટલે આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલ ને અદાલત ની અંદર નહીં જવા દો પોલીસ સ્ટેશનમાં નહી અદાલતમાં નહીં જવાનું ક્યાં અમારે તમે ગેટ ખોલા હાલો હું જા અંદર કોર્ટ નો ગેટ ખોલો કોર્ટ પબ્લિક ની છે ભાજપ ની નથી ભાઈ જનતાની અદાલત અદાલતનો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી

કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી થોડાક આ બાજુ આવી કે પેલો હવે કોને પૂછો છો કોની પાસે પરમિશન લેવાની ગેટ ખોલાવો જલ્દી ચાલો હા એના ત્રાસવાદી એમ બંધ કરીને રાખ્યો છે ભાઈ સાહેબ હા પણ મોન કે તો ખોલાવો ને આટલું બધું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ની અંદર નહીં જાવ તો કોર્ટમાં માં જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ દેવ લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો ચલો સાહેબ તમે હાલો હાલો તમે ના ખોલો તો અમે ખોલીએ બસ હવે વકીલ સાહેબ ને તો જવા દો હાલો નાઓ